શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ નિર્ભય કેમ્પસ ચિત્રા, ભાવનગર ખાતે પંદરમી ઓગસ્ટની શાળામાં ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. સંચાલક પૂજ્ય કેપી સ્વામીજીના માર્ગદર્શન હેઠળ કર્નલ અજય રાણા એડમ સિક્સ ગુજરાત બટાલિયન એનસીસી આર્મી ભાવનગરના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવેલ. આ કાર્યક્રમમાં પ્રવીણસિંહજી સરવૈયા નિર્ભય સોસાયટી પ્રમુખ, જગદીશસિંહ ગોહિલ બોરતળાવ વોર્ડ મહામંત્રી, જોરસંગભાઈ વેગડ, ઘનશ્યામભાઈ મેતલિયા, પથુભા રાણા વગેરે મહેમાનશ્રીઓ તથા મોટી સંખ્યામાં વાલીશ્રીઓ, વિદ્યાર્થીઓ હાજર રહેલ. કાર્યક્રમને સફળ બનાવવા શાળા તમામ શિક્ષક મિત્રો, આચાર્યશ્રી લાલજીભાઈ સી કોરડિયાએ જહેમત ઉઠાવેલ. રિપોર્ટર હર્ષ રાવલ, ભાવનગર.
સ્વતંત્ર દિનની શુભ પ્રભાતે ભાવનગર મહાનગરપાલિકા દ્વારા રાષ્ટ્રીય પર્વની ઉજવણી પ્રસંગે આપણા રાષ્ટ્રનો તિરંગો ધ્વજ લહેરાવતા હું ગૌરવ તેમજ હર્ષની લાગણી અનુભવું છું. આજના રાષ્ટ્રીય પર્વની ઉજવણી પ્રસંગે અત્રે ઉપસ્થિત ડેપ્યુટી મેયર મોનાબેન પારેખ, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી રાજેશભાઈ રાબડિયા, શાસક પક્ષના નેતા કિશોરભાઈ ગુરુમુખાણી, શિક્ષણ સમિતિના ચેરમેન નિકુંજભાઈ મહેતા, નગરસેવકશ્રીઓ, શિક્ષણ સમિતિના સદસ્યશ્રીઓ, વિરોધ પક્ષના નેતા ભરતભાઈ બુધેલિયા, પૂર્વ મેયર શ્રી મનભા મોરી.